શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લોકોએ ઓપન એઆઈના જીબલીના એઆઈ આર્ટ જનરેટર પર ડિજિટલ પ્રાઇવસી અંગે ચિંતા વ્યક્ત કરવાનું શરૂ કર્યું છે. જો તમે પણ ચેટ જીપીટી પર તમારા અંગત ફોટા અપલોડ કરીને Ghibli આર્ટ બનાવી રહ્યા છો, તો પહેલા જાણો કે તે કેટલું સુરક્ષિત છે. હકીકતમાં, જે લોકો તેની સલામતી અંગે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે તેઓ કહે છે કે આ એઆઈ તાલીમ માટે હજારો વ્યક્તિગત ફોટા એક્સેસ કરવાની યુક્તિ હોઈ શકે છે. આ ટ્રેન્ડ વાયરલ થઈ ગયો છે, પરંતુ ટીકાકારો માને છે કે વપરાશકર્તાઓ અજાણતા ઓપન એઆઈને અનન્ય અને અનોખા ચહેરાના ડેટા આપી રહ્યા છે, જે તેમની પ્રાઇવસી જોખમમાં મૂકી શકે છે. કેટલાક માને છે કે ઓપન એઆઈની ડેટા કલેક્શન વ્યૂહરચના ફક્ત એઆઈ કોપીરાઇટ મુદ્દા કરતાં વધુ છે. આ કંપનીને વપરાશકર્તાઓ દ્વારા સ્વેચ્છાએ સબમિટ કરાયેલા ફોટા મેળવવાની મંજૂરી આપે છે, જેનાથી વેબ સ્ક્રેપ્ડ ડેટા પર લાદવામાં આવેલા કાનૂની નિયંત્રણોને બાયપાસ કરી શકાય છે. જીડીપીઆર નિયમો અનુસાર, ઓપન એઆઈએ ઇન્ટરનેટ પરથી ફોટા સ્ક્રેપ કરવા માટે કાયદેસર હિતને યોગ્ય ઠેરવવું પડે છે, જેના માટે વધારાના સુરક્ષા પગલાંની જરૂર પડે છે. પરંતુ જ્યારે વપરાશકર્તાઓ પોતે ફોટા અપલોડ કરે છે, ત્યારે તેઓ પરવાનગીઓ પણ આપે છે, જેનાથી ઓપન એઆઈને ડેટા પર પ્રક્રિયા કરવાની વધુ સ્વતંત્રતા મળે છે. ચેતવણી આપે છે કે એકવાર વપરાશકર્તાઓ તેમના ફોટા સબમિટ કરે છે, પછી તેઓ તે ફોટાના ઉપયોગ પરનો નિયંત્રણ ગુમાવે છે. જ્યારે ઓપન એઆઈની પ્રાઇવસી નીતિ જણાવે છે કે જ્યાં સુધી વપરાશકર્તા નાપસંદ કરે છે ત્યાં સુધી મોડેલ તાલીમ માટે તેમના ઇનપુટનો ઉપયોગ કરી શકાય છે, આના લાંબા ગાળાના પરિણામો અસ્પષ્ટ છે. ટીકાકારો અનેક જોખમો તરફ ઇશારો કરે છે. પ્રાઇવસીનું ઉલ્લંઘન: વપરાશકર્તાઓના ફોટાનો ઉપયોગ તેમની પરવાનગી વિના વિવિધ હેતુઓ માટે થઈ શકે છે. ઓળખ ચોરી: ફોટાનો દુરુપયોગ કરીને કોઈની ઓળખ ચોરી શકાય છે. ડેટા સુરક્ષા: વપરાશકર્તાઓની માહિતી સુરક્ષિત ન રહી શકે અને હેકિંગનો શિકાર બની શકે છે. દુરુપયોગ: ફોટાનો ખોટી રીતે ઉપયોગ થઈ શકે છે, જેમ કે નકલી પ્રોફાઇલ બનાવવી. કાનૂની સમસ્યાઓ: વપરાશકર્તાઓના ફોટાનો અનધિકૃત ઉપયોગ કાનૂની સમસ્યાઓ ઊભી કરી શકે છે. આ જોખમોને ધ્યાનમાં રાખીને, વપરાશકર્તાઓએ તેમના ફોટા શેર કરતા પહેલા સાવધાની રાખવી જોઈએ.